કેમ છો બાળમિત્રો? આજે આપણે કીડી અને કબૂતરની વાર્તા જોઈશું. એક સરસ મજાનું તળાવ હતું. તળાવ કિનારે ઝાડ પર એક કબૂતર રહેતું હતું અને ઝાડની આસપાસ કીડી રહેતી હતી. બંને પાડોશી મિત્રો હતા. એક દિવસ ખૂબ જ વરસાદ પડે છે અને કીડી બહેન તો પાણીમાં તણાવા લાગે છે. કબૂતરભાઈનું ધ્યાન જતાં તરત જ તે એક પાન લઈ આવે છે અને કીડી પાસે ફેંકે છે. કીડી તરત જ તે પાન પર ચડી જાય છે અને બચી જાય છે. કીડી બહેન કબૂતરભાઈને thank you કહે છે તો કબૂતરભાઈએ કહ્યું કે અરે, એમાં શું thank you કહેવાનું વળી, we are friends અને મિત્રોએ તો એકબીજાની મદદ કરવી જોઈએ. થોડા દિવસ પછી એક શિકારી કબૂતર તરફ નિશાન તાકે છે. કબૂતરનું ધ્યાન તે તરફ હોતું નથી, પરંતુ કીડી તે જોઈ જાય છે અને તરત જ પેલા શિકારીના પગે ચટાક દઈને ચટકો ભરે છે. શિકારી નિશાન ચૂકી જાય છે અને કબૂતરભાઈ તરત જ ત્યાંથી ઉડી જાય છે. પછી કબૂતરભાઈ કીડીનો આભાર માને છે. મિત્રો, આપણે પણ હંમેશા એકબીજાની મદદ કરવી જોઈએ.